મિત્રો, સમાંતરશ્રેણી ભાગ નંબર સાત, બહુ લોંગ ચેપ્ટર, પણ આશા રાખીએ કે આપણા જે વિડીયો છે એની રીત, એ દાખલા તમે ગણો છો, સમજો છો, તો બાકીના દાખલા તમે ચોક્કસ સ્વયં ગણી શકશો એવા વિશ્વાસ સાથે. શ્રેણી આપણને આપેલી છે એ પ્રમાણે પ્રથમ પદ એ બરાબર નવ, તફાવત ડી બરાબર આઠ મળ્યા છે, સરવાળો છસો છત્રીસ છે, તો એસએન બરાબર છસો ને જો એસએન છે, મિત્રો યાદ રાખો દાખલો કેમ મહત્વનો છે, તો એન સ્ક્વેર વાળું આપણને અવયવ મળશે અને અવયવ પાડી અને આપણે એન નો જવાબ લાવીશું અને એટલું ચોક્કસ યાદ રાખીશું, એન એ ક્રમ દર્શાવે છે, ક્રમ ક્યારે ઋણ હોઈ શકે નહીં, તો આપણે લખવું પડશે શક્ય નથી. તો એસએન બરાબર એન ભાગ્યા બે બ્રેકેટમાં બે એ વત્તા એન માઇનસ વન ગુણ્યામાં ડી. એસએન ની કિંમત છસો ને છત્રીસ, એન જાણતા નથી, એ બરાબર આપણે મૂકીશું નવ, ડી બરાબર આપણે મૂકીશું આઠ, જો છસો ને છત્રીસ બરાબર એન ભાગ્યા બે અઢાર, આઠ એન માઇનસ આઠ, અને જો અઢારમાંથી આઠ જાય છે તો વધે છે દસ. છસો ને છત્રીસ એન બાય ટુ આઠ એન વત્તા દસ, બે કોમન કાઢી લઈએ, એ ઉડી જશે નીચે બે સાથે, પદ આપણું વધશે એટલે કે છસો ને છત્રીસ બરાબર આપણી પાસે અહીંયા એન છે, અહીંયા ચાર એન છે, અહીંયા પાંચ છે, માટે ચાર એન સ્ક્વેર વત્તા પાંચ વત્તા છસો ને છત્રીસ સામે જશે તો ઓછા, પરિણામે ચાર એન નો વર્ગ વત્તા પાંચ એન ઓછા છસો છત્રીસ બરાબર જીરો. યસ, સમગ્ર પ્રકરણનો સૌથી મહત્વનો જેને પડાવ કહેવાય, સૌથી મહત્વની સમજૂતી કહેવાય, કારણ કે અહીં સુધીની તમામ ગણતરીઓથી તમે ટેવાયા છો. હવે આપણે અવયવ પાડવાના છે. કોના? છસો છત્રીસ ગુણ્યા ચાર, એના એવા ભાગ પાડો કે એની બાદ બાકી પહોંચે. જોઈએ ગુણકની અંદર છસો ને છત્રીસ ગુણ્યા ચાર. મિત્રો જો તમે ગુણાકાર કરી બેસો છો તો દાખલો ઓકવર્ડ. આપણે સરળ રીત કે જેથી તમે આ દાખલો નહીં, કોઈ પણ દાખલો, અવયવનો કોઈ પણ દાખલો એકદમ સહજતાથી ગણી શકો. જોઈએ, જે મારી સૂઝ છે એ પ્રમાણે હું તમને સમજાવવા માંગુ છું કે છસો છત્રીસ ના ભાગ પાડીશું, ચાર ના ભાગ પાડીશું અને બંને વચ્ચે એ પ્રમાણેનું ગુણક લઈશું. કારણ કે આ ગુણાકાર કેટલો? તો છસો છત્રીસ ગુણ્યા ચાર જેટલો જ છે, એમાં આપણે કોઈ ફેરફાર નથી. જોઈએ તો છસો છત્રીસ એટલે શું? એકસો છ ગુણ્યા છ. રેડી? ચાલો, ત્યાર પછી ચાર છે, છ ના એક ભાગ પાડી લઈએ તો છ ના આપણને ભાગ, આપણે છ ના ભાગની કદાચ જરૂરિયાત નહીં પડે, ત્રેપન ગુણ્યા બે કરીએ. ગમે તે ગુણક તમે બનાવી શકો. છ એકસો ને છ ના બે ભાગ, ત્રેપન ગુણ્યા બે, એના ગુણ્યામાં છે છ, ગુણ્યામાં છે ચાર. જો અહીંથી આપણું કામ નથી થતું તો પણ આપણે એનાથી આગળ જવું જરૂરી નહીં, પણ આપણું કામ થઈ ગયું છે. જોઈએ તો ત્રેપન અને અડતાલીસ, જે છસો છત્રીસ ગુણ્યા ચાર હતા એના બે ભાગ કે ગુણાકાર છસો છત્રીસ ગુણ્યા ચાર થાય અને બંનેની બાદબાકી પાંચ થાય એવા બે ભાગ છે ત્રેપન અને અડતાલીસ. ત્રેપન માંથી અડતાલીસ બાદ થશે, જવાબ મળે છે પાંચ. ત્રેપન એન અડતાલીસ એન ઓછા છસો છત્રીસ બરાબર. મિત્રો, પ્રશ્ન થાય કે ચિહ્નોનું શું? તો અગાઉ આપણી ચેનલ પર અવયવના લગતા એક દાખલાઓનો વિડીયો છે. બહુ જ ઓછા સમયની અંદર તમામ ચિહ્નો વાળા અવયવ તમે ત્યાં જઈને શીખી શકો છો. અહીંયા આપણો પ્રશ્ન છે કે જો અંતિમ પદ આગળ ઓછા હોય તો મોટા પદ આગળ મધ્યમ પદનું ચિહ્ન અને નાનાની આગળ એનાથી કોમન જોઈએ તો કોમન અહીંયા મળે છે ચાર અને એન, સોરી ઓનલી એન, ચાર ગુણકમાં મળતો નથી, તો ચાર એન વત્તા ત્રેપન. અહીંયા એ પણ યાદ રાખો કે જો અહીંયા ચાર સ્ટેન્ડ બાય છે અથવા તે રોકાયેલા છે તો આ પદની અંદર પણ ચાર રહેવા જોઈશે, તો બાર કેટલા નીકળશે? બાર નીકળશે બાર. બાર ગુણ્યા ત્રેપન બરાબર છસો ને છત્રીસ. જોઈએ, માઇનસ ચિહ્ન બહાર કાઢું છું, માઇનસ માઇનસ બાર, જો વધે છે ચાર એન. કેમ બાર? બાર ગુણ્યા ચાર એટલે અડતાલીસ. જો બાર ઓછાની નિશાની નીકળી છે તો અંદરનું ચિહ્ન બદલાઈ જશે, જે પોતે છે વત્તા, અને તે મળે છે આપણને ત્રેપન બરાબર છે. આપણા બે કૌંસ ચાર એન વત્તા ત્રેપન અને એન ઓછા બાર બરાબર જીરો. જો એની વાત હોય તો વત્તા ત્રેપન સામે જશે ઓછા, ચાર ભાગાકારમાં જશે, એન બરાબર માઇનસ ત્રેપન ભાગ્યા ચાર અને એન બરાબર ઓછા બારની જગ્યાએ સામે જશે તો વત્તા બાર.
આ વસ્તુ ખાસ નોંધ કરી લેજો, ખાસ આજ માટે નહીં ભવિષ્ય માટે પણ. ગમે તેટલો મોટો દાખલો હોય એને આપણે નાના ભાગમાં વિભાજિત કરી અને અહીં સુધી કેવી રીતે પહોંચી શકાય. અહીંયા બે જવાબ છે, માઇનસ ત્રેપન ચતુર્થાંશ અને એન બરાબર બાર. મેં અગાઉ કહ્યું એ પ્રમાણે આ ક્રમ દર્શાવે છે અને ક્રમ ક્યારે ઋણ ન હોય, માટે આપણા પ્રશ્નનો જવાબ છે કે આપેલ સમાંતર શ્રેણીમાં બાર પદોનો સરવાળો છસો ને છત્રીસ હશે. આપેલ સમાંતર શ્રેણીમાં કેટલા પદો? તો બાર પદોનો આપણો જે સરવાળો છે એ છસો ને છત્રીસ હશે. જોઈએ ત્યારબાદ આઠ આઠ નો તફાવત છે. ક્રમશઃ શ્રેણી વિચારતા જઈએ તો આપણને ખ્યાલ આવવો જોઈએ કે હા, અહીં સુધી આ સરવાળો મળે છે. આગળ દાખલા નંબર પાંચ, શું આપેલું છે? પ્રથમ પદ એ બરાબર પાંચ, અંતિમ પદ શું માનીને ચાલીશું આપણે એને? આપણી જરૂરિયાત માની કેવી? એન માની શકાય, એલ માની શકાય. જોઈએ તો એ એન કહી શકાય, એલ કહી શકાય. કેટલા છે? પિસ્તાલીસ અને સરવાળો એસ એન બરાબર ચારસો. તો આપણા સરળ સૂત્રની મદદથી પહેલા આપણે એન ફાઇન્ડ કરી લઈએ. તો એસ એન બરાબર N by two in bracket A plus L, એટલે કે એ વત્તા એલ. જો સરવાળો આપણને આપેલો છે ચારસો, એન ભાગ્યા બે, એ બરાબર પાંચ અને એલ બરાબર પિસ્તાલીસ, માટે ચારસો બરાબર એન ભાગ્યા બે કૌંસમાં પચાસ અને છેદ ઉડાડીએ તો મળે છે પચીસ, માટે એન બરાબર ચારસો ભાગ્યા પચીસ. પચીસ ગુણ્યા સોળ એટલે ચારસો થાય છે, માટે એન બરાબર સોળ. આપણા પ્રશ્નનો જવાબ છે એન બરાબર સોળ. જો એન નો જવાબ સોળ છે, પ્રથમ પદ પાંચ છે, અંતિમ પદ જેને આપણે આ સૂત્રની અંદર એલ ગણ્યું છે, પણ આગળનું સૂત્ર જે આપણે વાપરીશું કયું, તો તમને ખ્યાલ આવતો જ હશે, એન બરાબર A plus N minus one into D. અંતિમ પદ તરીકે આપણે એન ગણીએ તો પિસ્તાલીસ, એ જે પ્રથમ પદ છે વત્તા પાંચ, એન જે સોળ છે, તફાવત આપણે જાણતા નથી, સોળ માઇનસ વન વત્તા પિસ્તાલીસ બરાબરની સામે જશે તો ઓછા પિસ્તાલીસ. આ પ્રમાણે આપણને આ પદ આપેલું. ફરીથી રિવાઇન્ડ કરીએ તો ચારસો એન બાય ટુ, પ્રથમ પદ પાંચ, અંતિમ પદ પિસ્તાલીસ, મળ્યા પચાસ, પચીસ છે બરાબર સોળ વડે આપણે ગુણ એન તરીકે આપણે લઈશું પિસ્તાલીસ, પ્રથમ પદ છે પાંચ, એન બરાબર કેટલા છે સોળ, ડી આપણે જાણતા નથી, તો પિસ્તાલીસ ઓછા પાંચ. શું મળે છે? પિસ્તાલીસ ઓછા પાંચ બરાબર પંદર, સોરી, સોળ ઓછા એક એટલે કે પંદર ઇન્ટુ ડી. તો ડી બરાબર આપણને જવાબ મળે છે ચાલીસ ભાગ્યા પંદર. પિસ્તાલીસ પાંચ બાદ કરીએ ચાલીસ ભાગ્યા પંદર. જો અહીંયા પંદર વડે ભાગ ચલાવીએ તો જવાબ ડિફરન્ટ ડી બરાબર આઠ તૃતીયાંશ એવું આપણને મળવા પાત્ર છે. મિત્રો, સાતમા ભાગનો અંતિમ દાખલો. સરસ સમજૂતી કે પદ કેટલા હશે અને જો આપણે પદ શોધીએ છીએ તો પદનો સરવાળો કેટલો હશે. જોઈએ, સામાન્ય તફાવત આપણને આપેલો છે નવ, પદની સંખ્યા, પ્રથમ પદ, અંતિમ પદ, પદ ક્રમ. મેં અગાઉ કીધું પ્રમાણે આને હું અંતિમ પદ માનીને ચાલુ છું તો એને એલ પણ કહી શકું, એને એન પણ કહી શકું. પ્રથમ પદ એ ડિફરન્ટ નવ. તમે સમજો એટલા માટે જ કહું છું કે અંદર રહ્યું શું, તો એન બાકી રહે છે. આપણે એન શોધી શકીએ અથવા મૂલ્ય મૂકીએ તો વધારે બેટર છે. એ બરાબર સત્તર, એન બરાબર ત્રણસો પચાસ, ડી બરાબર નવ. જો ગણિતના આ ભાગની અંદર એક વસ્તુ કહીશ કે બોર્ડની જરૂરિયાત ના લીધે હું આ જે મૂલ્યો આડા લખું છું એ ફરજિયાત ઊભા લખવા. એ બરાબર સત્તર, એન બરાબર ત્રણસો પચાસ, ડી બરાબર નવ. આપણે વધુમાં વધુ જગ્યાનો ઉપયોગ કરીએ અને આપણી સમજૂતી સરળ દેખાય એવો પ્રયત્ન ચોક્કસ કરીએ. ઓકે, આ મૂલ્યોને ઊભા લખી અને આપણે આપણી ગણતરીની શરૂઆત કરીએ. કેવી? એન બરાબર A plus N minus one into D. N બરાબર ત્રણસો પચાસ, સત્તર, એન માઇનસ વન, ડી નું મૂલ્ય મળે છે નવ. વત્તા સત્તર જે બરાબરની સામે જશે તો ઓછા ત્રણસો પચાસ માંથી સત્તર બાદ કરીએ આપણને મૂલ્ય મળે છે ત્રણસો ને તેત્રીસ. નવ વડે ગુણાકાર કરીને પણ જવાબ સુધી પહોંચી શકાય, નવ ને ભાગાકારમાં મોકલીને પણ જવાબ સુધી પહોંચી શકાય. જોઈએ તો નવ ને ભાગાકારમાં મૂકીએ તો આ પ્રમાણે આપણી બાજુ શું વધે છે? તો એન માઇનસ. ભાગાકાર શક્ય છે કે નથી ચેક કરી શકીએ આપણે. ત્રણસો તેત્રીસ ભાગ્યા નવ, નવ તરી સત્યાવીસ, વધે છે છ, નવ સીતા ત્રેસઠ, જવાબ છે સાડત્રીસ. મતલબ કે અહીંયા વધ્યા સાડત્રીસ ઓછા એક બરાબરની સામે જશે તો વત્તા એક બરાબર એન, માટે એન બરાબર અડત્રીસ.
N નું મૂલ્ય આપણને મળ્યું અડત્રીસ. પણ આપણી આ સમજૂતી કે આપણી આ ગણતરી અહીંયા પૂર્ણ થઈ નથી. આપણો પ્રશ્ન શું છે ફરીથી એકવાર જોઈએ કે પદોની સંખ્યા કેટલી, કેટલા પદ અને પદનો સરવાળો. કયું સૂત્ર મૂકીએ, મૂળ સૂત્ર કે એલ વાળું? તો આપણી જોડે પ્રથમ પદ અને જો અંતિમ પદ છે, એન નો જવાબ છે, તો આપણે આપણા એલ વાળા સૂત્રનો ઉપયોગ કરી અને જવાબ સુધી પહોંચીએ. જોઈએ, એસએન બરાબર એન ભાગ્યા બે એ વત્તા એલ. જો એન ની કિંમત અડત્રીસ છે ભાગ્યા બે, પ્રથમ પદ એ સત્તર છે, અંતિમ પદ ત્રણસો ને પચાસ. અહીંયા અડત્રીસ ના છેદ આપણે ઉડાડીએ તો થશે ઓગણીસ. ઓગણીસ ને ગુણકમાં લઈએ તો આપણી જોડે અહીંયા છે ત્રણસો પચાસ વત્તા સત્તર એટલે કે ત્રણસો ને સુડસઠ. ત્રણસો ને સુડસઠ ને આપણે ગુણીશું ઓગણીસ વડે, ત્રણસો સુડસઠ, નવ સીતા ત્રેસઠ, છ નવ છ ચોપન, છ સાહીઠ, છ નવ ત્રીસ સત્યાવીસ, છ તેત્રીસ, ત્રણ સાત નવ છ, છ હજાર નવસો ને તોતેર, છ હજાર નવસો ને તોતેર. આપણને પ્રશ્ન હતો કે પ્રથમ પદ સત્તર છે, અંતિમ પદ ત્રણસો પચાસ છે, સામાન્ય તફાવત ડી છે, તો કામ શું કર્યું? તો સૌપ્રથમ આપણે એન ના સૂત્રની અંદર અંતિમ પદને એન તરીકે માન્યા, પ્રથમ પદ તરીકે સત્તર છે, તફાવત નવ આપેલો છે, ની મદદથી એન મેળવ્યો અને એસએન નું જે એલ વાળું સૂત્ર છે કે જેમાં પ્રથમ પદ અને અંતિમ પદ આપેલું હોય તો જ આપણે એનો ઉપયોગ કરી શકીએ. એસએન બરાબર N by two in bracket A plus L મૂકી અને આપણે જવાબ સુધી પહોંચ્યા અને આપણને જવાબ મળે છે છ હજાર નવસો તોતેર. મિત્રો, સાતમો ભાગ અહીંયા જ આપણે ટૂંકાવીએ છીએ, પૂર્ણ કરીએ છીએ. આઠમા ભાગની અંદર, આઠમા ભાગની આગળના ભાગની અંદર કહું તો બહુ જ મહત્વના ચાર થી પાંચ દાખલા, જેમ કે એક પ્રવૃત્તિ છે, કોઈક ડોલની અંદર બટાકું મેળવવાની પ્રવૃત્તિ છે, લાકડાના બ્લોક વાળો દાખલો છે, અન્ય કેટલાક સરવાળાને લગતા, એન સ્ક્વેર ના સૂત્રને લગતા અને પરીક્ષામાં મહત્વના કોઈ દાખલા સાથે આપણે ફરી મળીશું. મિત્રો, યાદ કરાવી લઉં કે આપણી આ એમજીઆર ચેનલ સાથે તમે તો ચોક્કસ જોડાયેલા છો, નિહાળી રહ્યા છો, પણ આ ચેનલથી જે લોકો વંચિત છે હજુ સુધી પણ, તો એમના સુધી પહોંચાડવા માટે તમારી ફરજ બને છે કે આજે જ આપણી આ ચેનલ તમે વધુમાં વધુ એવા મિત્રો સુધી શેર કરો કે જે આ ચેનલ અથવા આવા અભ્યાસની રાહ જોઈ રહ્યા છે.